તો વલસાડ જિલ્લાના અંતરિયાળ પહાડી વિસ્તાર એવા કપરાડા તાલુકામાં વિવિધ સમસ્યાના સમાધાન માટે હવે લોકોએ શહેર સુધી લાંબા નહીં થવું પડે. હવે કપરાડામાં જ વીજ વિભાગની પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ નવનિર્મિત કચેરી શરૂ કરવામાં આવી છે.
રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ અને રાજ્યના પૂર્વ નર્મદા કલ્સર મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની હાજરીમાં આ નવી કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વીજ વિભાગના અધિકારીઓની સાથે આ વિસ્તારના સામાજિક અને રાજકીય અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. કપરાડા મત વિસ્તારના લોકો અત્યાર સુધી કપરાડાના પહાડી વિસ્તારમાં વીજ ફરિયાદો કે વીજ સમસ્યા માટે લોકોએ તાલુકા બહાર જવું પડતું હતું. અહીં કચેરીમાં પૂરતી વ્યવસ્થા ન હોવાથી લોકોએ અનેક પરેશાનીનો સામનો કરવો પડતો હતો. જોકે હવે સરકાર દ્વારા કપરાડા તાલુકામાં જ નવા પેટા વિભાગીય કચેરીનું શરૂઆત કરવામાં આવી છે. આ કચેરીના નવા વિદ્યુત ભવનના લોકાર્પણ પ્રસંગે રાજ્યના ઉર્જા મંત્રીએ રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાત દ્વારા હાંસલ કરવામાં આવેલી ઉર્જા ક્ષેત્રની સિદ્ધિઓને લોકો સમક્ષ મૂકી હતી અને ખેડૂતોની સાથે ઘર વપરાશ અને ઉદ્યોગોને જરૂરી વીજ પુરવઠો પૂરું પાડવા સરકાર દ્વારા થયેલા પ્રયાસો અને સોલાર એનર્જી બાબતે સરકાર દ્વારા લાવવામાં ચલાવવામાં આવેલી યોજના અંગે લોકોને માહિતગાર કર્યા હતા.
સમગ્ર ગુજરાતમાં 2001થી માનનીય મોદીજી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ગુજરાતના વીજ સુધારાઓ જે શરૂ કર્યા અને 2014માં કેન્દ્રમાં ગયા પછી પણ એમણે વીજ ક્ષેત્રે અનેક વીજ સુધારાઓ કર્યા છે. એના ભાગરૂપે દરેક વિસ્તાર સોલાર ઉર્જાથી કે પવન ઉર્જાથી વીજળી પ્રાપ્ત કરે એ માટેના સમગ્ર વિશ્વમાં પ્રયત્નો થયા છે. તેમાં આજે સમગ્ર ભારત નંબર 1 ઉપર બિરાજે છે અને તે સમયે કપરાડા જેવા કુદરતી સૌંદર્યથી ભરેલા વિસ્તારમાં વીજળી માટેની જે ઓફિસ શરૂ કરવામાં આવી એમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ, પ્રોબેશનરી કલેક્ટર પ્રસન્નજીત કૌલ અને આ વિસ્તારના અનેક લોકો જોડાયા. જે રીતે ગુજરાત સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ વીજ ક્ષેત્રે જે સમગ્ર ભારતમાં નંબર 1નું સ્થાન ધરાવે છે, એમાં પવન ઉર્જા, સોલાર ઉર્જા અને સાથે સાથે આપણે ખેતીવાડી કનેક્શન હોય કે દિવસે વીજળી આપવાની હોય, સમગ્ર ગુજરાતમાં આજે 95% ગામોમાં દિવસે વીજળી આપવાની શરૂઆત થઈ છે. એના લીધે ખેડૂતોને જે પશુઓથી જાનહાનિ થતી હતી એ પણ બંધ થઈ છે અને ખેડૂતો પાણીનો બગાડ થતો પણ અટકાવી શક્યા છે.
હજુ આગામી સમયમાં પણ ગુજરાત સમગ્ર દેશમાં વીજ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ કરશે તેવું પણ રાજ્યના ઉર્જા મંત્રીએ જણાવ્યું હતું. તો જીતુભાઈ ચૌધરીએ પણ પોતાના મત વિસ્તારમાં લોકોની સુવિધા માટે વીજ વિભાગની શરૂ થયેલી આ નવી કચેરીના નવા ભવનનો હવે આગામી સમયમાં વિભાગમાં પ્રશ્નો સરળતાથી વહેલી તકે ઉકેલ આવશે.